વાત કરીએ પોરબંદરમાં પૂરમાં ફસાયેલા દંપતીનું રેસ્ક્યૂ. દિવ્યાંગ દંપતી પાણીના પૂરમાં ફસાયું હતું. ફાયર વિભાગ દ્વારા દિલધડક રેસ્ક્યૂ કરવામાં આવ્યું છે. રિક્ષાની અંદર બેઠેલા દંપતીનું રેસ્ક્યૂ કરવામાં આવ્યું. શિમલા આઈસ ફેક્ટરી પાસેથી તેમનું રેસ્ક્યૂ કરવામાં આવ્યું છે. વધુ પાણી ભરાવાને કારણે તેઓ ફસાઈ ગયા હતા. શિમલા આઈસ ફેક્ટરી પાસે નિયર ઓરિયન્ટ ફેક્ટરીનો નીકળતો વોકરો કે જેમાં વૃદ્ધ અપંગ પતિ પત્ની રિક્ષાની અંદર બેસેલા હતા અને એના ફરતે ધોધમાર વહેતું પાણી ફરી વળ્યું હોય તેનાથી તેઓ વચ્ચે ફસાયા હતા, જેમને રેસ્ક્યૂ કરી બહાર કાઢવામાં આવ્યા છે. આ પાણીના પ્રવાહમાં રિક્ષા પણ વહી જાય તેવી પ્રકારની પરિસ્થિતિ થઈ હતી. તે લોકો જીવ તાળવે ચોંટી ગયા હતા. ફાયર વિભાગનો સંપર્ક કરતા તાત્કાલિક ફાયર બ્રિગેડની રેસ્ક્યૂ ટીમ ઘટના પર પહોંચી હતી અને દિલધડક રેસ્ક્યુની કામગીરી કરવામાં આવી. દિવ્યાંગ દંપતી પૂરમાં ફસાયું હતું, જેમને બચાવી લેવામાં આવ્યા છે. રિક્ષા પર તણાઈ જાય તે પ્રકારની સ્થિતિ હતી, જો કે તાત્કાલિક ધોરણે સંપર્ક કરતા આખરે તેમને બચાવી લેવામાં આવ્યા. વધુ માહિતી સાથે પોરબંદરથી સંવાદદાતા ઋષિ થાનકી ફોન લાઈન પર જોડાયા છે. જી ઋષિ, જે રીતે દંપતી ફસાયું હતું, કેવી રીતે બહાર કાઢવામાં આવ્યા, કેટલો સમય સુધી તેમને રિક્ષામાં બેસી રહેવું પડ્યું?
ત્રીજી વાત કરવામાં આવે તો સવારના સમયે ઓરિયન્ટની જે આજુબાજુનો વિસ્તાર છે ત્યાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા અને આ જે દંપતી છે, વૃદ્ધ દંપતી છે, તે રિક્ષામાં ફસાયું હતું. જોકે પાણીના પ્રવાહના કારણે રિક્ષા પણ બંધ થઈ ગઈ હતી અને થોડી વાર તેઓને રાહ જોવી પડી હતી. જોકે પોરબંદર ફાયર બ્રિગેડની નજરમાં દંપતી આવ્યા હતા. તે સમયે પોરબંદર ફાયર બ્રિગેડ ત્યાં પહોંચી અને તાત્કાલિક દંપતીનું રેસ્ક્યુ કરી અને સુરક્ષિત સ્થાને ખસેડવામાં આવ્યા છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર. તો દિવ્યાંગ દંપતી પૂરના પાણીમાં ફસાયું હતું, જેના કારણે તેમને દિલધડક રેસ્ક્યુ કરી બચાવી લેવામાં આવ્યા છે. રિક્ષામાં તેઓ ફસાયા હતા. અચાનક વરસાદ આવતા ઉપરવાસના પાણીની નવા નીરની આવકને કારણે આસપાસ પાણી ફરી વળ્યા, જેના કારણે તેઓ ફસાયા હતા. ફોન કરીને જાણ કરવામાં આવતા તાત્કાલિક તેમને બચાવી લેવામાં આવ્યા છે. તો અલગ અલગ વિસ્તારોમાં પાણી ફરી વળતા પરિસ્થિતિ સર્જાઈ છે. સૌથી વધુ વરસાદ પોરબંદરમાં નોંધાયો છે, ત્યારે પોરબંદરમાં વધુ વરસાદને કારણે કેટલીક જગ્યાઓ પર ઘરોમાં પાણી ઘૂસી ગયા તો કેટલીક જગ્યાઓ પર દંપતી ફસાવાની પણ આ ઘટના સામે આવી. જો કે એનડીઆરએફ, એસડીઆરએફની ટીમ અલગ અલગ જગ્યાઓ પર લોકોને બચાવવા માટે જઈ રહી છે. 13 જેટલા લોકો કે જેમને રેસ્ક્યુ કરવામાં આવ્યા, તેમના ઘરમાં પાણી ઘૂસી જવાને કારણે તેમને બહાર કાઢવામાં આવ્યા.
રાજુભાઈ ગોહિલ અમારી સાથે જોડાયા છે, રેસ્ક્યૂ કરનાર ટીમના લીડર છે તેઓ. રાજુભાઈ, ખૂબ ખૂબ સ્વાગત આપનું. કેવી રીતે આપને ખ્યાલ આવ્યો કે આ દંપતી અહીંયા ફસાયું છે, કેવી રીતે તેમને બચાવવામાં આવ્યા?
ત્યાં રહેલા સ્થાનિક લોકોએ અમને જાણ કરેલી હતી, એ સિક્યુરિટી અંદર હતા જે લોકો જે નદીની વચ્ચે ફસાયેલા હતા અને રિક્ષામાં તે અપંગ હતા દંપતી જે લોકો હતા ને.
અને કેટલા સમયથી તેઓ એ રિક્ષામાં બેઠા હતા?
જે રિક્ષામાં તેઓ 1 કલાક ઉપર સમય ફસાયેલા હતા અને પાણીનો વેગ વધતા પાણી એકદમ વધી ગયું હતું, ફક્ત એનું માથું દેખાઈ રહ્યું હતું. દ્વારા તત્કાલ ફાયર બ્રિગેડની રેસ્ક્યુ ટીમને તાત્કાલિક એ લોકોને ઝડપથી રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું.
બિલકુલ, એક સમાચાર એવા બી છે, બીજા 13 લોકોને પણ પોરબંદરમાં અલગ અલગ જગ્યા પરથી બચાવવામાં આવ્યા, જેમની સોસાયટીઓમાં પાણી ભરાઈ ગયા. તો શું આખી સ્થિતિ શું છે પોરબંદરમાં? ટોટલ કેટલા લોકોને અત્યાર સુધી બચાવવામાં આવ્યા?
અત્યાર સુધીમાં પોરબંદર સિટી અને પોરબંદર જિલ્લામાં ટોટલ 26 લોકોને સ્થળાંતર બસાવવામાં આવ્યા છે. એમાં ગ્રામ્ય વિસ્તારમાં, વાડી વિસ્તાર એમાં વધુ વરસાદ, પોરબંદર સિટીની અંદર વધુ વરસાદને કારણે એકદમ પાણીનો ભરાવ થયો છે અને પાણી નીકળવા ના કારણે લોકોના ઘરમાં પાણી ઘૂસ્યા છે.
બિલકુલ બિલકુલ, તમામ વાતચીત કરવા બદલ આપનો આભાર. તો જે રીતે દિવ્યાંગ દંપતીની સાથે અન્ય 24 લોકોને બચાવી લેવામાં આવ્યા, એટલે કે કુલ 26 લોકોને અત્યાર સુધી પોરબંદરમાં રેસ્ક્યુ કરી સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા છે.